માધાપરના 150 વધુ આગેવાનો કોંગ્રેસમાં જોડાતા ભાજપમાં ભૂકંપની શરૂઆત. ભાજપમાંથી કોંગ્રેસ પાર્ટીમાં આગેવાનો જોડાતા ભાજપમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સાથે સાથે હજી કેટલાય ટોચના આગેવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. માધાપર ભાજપના સક્રિય અગ્રણી શક્તિસિંહ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. આજ રોજ માધાપર ખાતે 150 જેટલા ક્ષત્રિય આગેવાનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. 50 જેટલા પૂર્વ સૈનિકોએ કોંગ્રેસનો હાથ મજબૂત કર્યો. વધુમાં વનરાજસિંહ ઝાલા, અર્જુનસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ પરમાર, રાજેન્દ્રસિંહ ઝાલા, મહેન્દ્રસિંહ જાડેજા, હિતેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ રાણા, દેવેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ઝાલા, રામદેવસિંહ ઝાલા સહિત 150થી વધુ ક્ષત્રિય સમાજના આગેવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, માધા.
ચુડાસમા, અર્જુનસિંહ જાડેજા, વનરાજસિંહ ઝાલા, ઇન્દ્રજીતસિંહ પરમાર, મહેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ઝાલા, દીપેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ રાણા, દેવેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ઝાલા અને રામદેવસિંહ ઝાલા, પ્રવીણસિંહ તેમજ અન્ય ભાઈજી નામ લખાવાનું કહેતા હોય બધા અત્યારે આવો. આપણું એક સ્વયંભૂ છે. મનુભા આવતા રહ્યો.
હાલો, આપ જો જેને દેશની રક્ષા કરી હોય, આર્મીની ફૌજ અત્યારે જો કોંગ્રેસમાં જોડાતી હોય તો એને ખ્યાલ છે કે દેશની શું પરિસ્થિતિ છે.
ભાઈઓ છે, બધા આવતા રહ્યો. રામસિંહ. જે મિત્રોના નામ નથી બધા આવો, કારણ કે એક સંગઠન હશે તો જ તાકાત દેખાડી શકશું. એટલે બધા આવો. જે ભાઈઓના નામ નથી લીધા એ આપણે લિસ્ટમાં લખી અને આખું ગ્રુપ બનાવી નાખશું.
તમે જોડાઈ ગયા, તમે તો હતા જ કોંગ્રેસ. તમે લાગણી. સારું સારું.